જોઈ રહ્યા છો આઈસીબી ન્યૂઝ જોઈએ આજના સમાચાર ચાંદીપુરા વાયરસ થી સમગ્ર રાજ્યમાં હડકંપ મચ્યો છે દિવસે ને દિવસે ચાંદીપુરા વાયરસ થી સંક્રમિત દર્દીઓમાં વધારો થઈ રહ્યો છે તેવામાં વડોદરામાં ચાંદીપુરા વાયરસ ને લઈ જિલ્લા કલેક્ટરે તાકીદ બેઠક બોલાવી હતી ચાંદીપુરા ને લઈને તાકીદ ની બેઠક બોલાવી હતી હાલ નેવું બેડો વેન્ટિલેટર સાથે સજ્જ છે દવાનો પૂરતો જથ્થો છે જરૂર પડીએ ખાનગી હોસ્પિટલો અને તબીબોની પણ મદદ લેવાશે કલેક્ટરે ચાંદીપુરા વાયરસ ને લઈ સમીક્ષા કરી હતી આરોગ્ય અધિકારીઓ સાથે કલેક્ટરે બેઠક યોજી પરિસ્થિતિને પહોંચી વળવા તંત્ર ની તૈયારી ચકાસી હતી જરૂર પડે ચાંદીપુરા વાયરસ માટે અલાયદો વોર્ડ ઉભો કરાશે વડોદરાના ખાનગી બાળરોગ તબીબોને તૈયાર રખાશે મોટી ખાનગી હોસ્પિટલોને પણ તૈયાર રહેવા સૂચના આપવામાં આવી છે અન્ય હોસ્પિટલોમાં પણ ઇમરજન્સી સુવિધા વધારવા આદેશ કરવામાં આવ્યો છે વડોદરામાં શંકાસ્પદ ચાંદીપુરાથી અત્યાર સુધી ચાર બાળકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે કેટલાક વિસ્તારોમાં અસર જોવા મળી છે અને વડોદરા જિલ્લામાં પણ અન્ય જિલ્લામાંથી કેટલાક સસ્પેક્ટેડ કેસો જે આવેલા તો એસએસજી હોસ્પિટલની અને ગ્રામ્ય વિસ્તારમાં સીડીએચની શું ઇન્ફ્રાસ્ટ્રક્ચર થી માંડીને દવાઓના જથ્થા અને ટ્રીટમેન્ટ માટેના જે સાધનો છે તેનું એક આકલન કરવા માટે એક ટૂંકી બેઠકનું આયોજન કરવામાં આવેલું તાત્કાલિક જિલ્લાનું આરોગ્ય તંત્ર સંપૂર્ણ રીતે સજ્જ છે એસએસજી હોસ્પિટલમાં વેન્ટિલેટર સાથેના અઢાર પીડીયાટ્રિક વોર્ડના બેડ છે વિથ વેન્ટિલેટર એ સિવાય ગ્રામ્ય વિસ્તારમાં પારૂલ હોસ્પિટલ એમાં ચાલીસ વિથ વેન્ટિલેટર બેડ છે ધીરજ હોસ્પિટલમાં વિથ વેન્ટિલેટર પિરિયાટિક વોર્ડના પચીસ બેડ છે અને ગોત્રીમાં આઠ વેન્ટિલેટર સાથે કુલ નેવું બેડ પીરિયાટિક વોર્ડના છે અને દવાઓ પણ જે ટ્રીટમેન્ટ માટે જે જરૂર છે એનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે ખાનગી હોસ્પિટલો માટે પ્રથમ તબક્કામાં જો જરૂર પડે તો પીએમ જય જેની સાથે એફલિયેટેડ છે એવી તમામ ખાનગી હોસ્પિટલોમાં પીડીયાટ્રીક વોર્ડના કેટલા બેડ છે વિથ અને વિધાઉટ વેન્ટિલેટર એની માહિતી તાત્કાલિક ઉપલબ્ધ કરવા અને આ તમામ હોસ્પિટલોને જરૂર પડે તો પેશન્ટને પીડિયાટ્રીક વોર્ડમાં ટ્રીટમેન્ટ આપવા માટે સૂચના આપવા માટે અમે જાણ કરી દીધી સર અત્યાર સુધી સંકાસ્પદ ચાંદીપુરમાં કેટલા કેસ સામે આવ્યા છે એમાં મૃત્યુઆંક કેટલો છે અને દર્દી કેટલા સારવાર શંકાસ્પદ કુલ સાત કેસો આવ્યા હતા તેમાંથી આપણા જિલ્લાના એક પણ નથી વડોદરા જિલ્લાના પણ આજુબાજુના જિલ્લામાંથી કુલ સાત કેસો આવેલા અને સાત કેસો પૈકી ચાર દર્દીના મૃત્યુ થયેલા છે અને ત્રણ અત્યારે સારવાર હેઠળ છે એમાં બે ને રિકવરી આવી છે એટલે માં છે અને એક બાળક છે એ માં છે રિપોર્ટ્સ પૂણેની એનઆઈવી નેશનલ ઇન્સ્ટિટ્યુટ ઓફ વાયરોલોજી ખાતે એના સેમ્પલ મોકલી દેવામાં આવ્યા છે તમામ કેસોના એ હું એવો એક્સપર્ટ નથી એટલે કદાચ એવું હું અત્યારે નહીં કોમેન્ટ કરી શકું કે એના માટે હું નહીં કરી શકું નહીં હાલ તો જે પીડીયાટ્રિક વોર્ડ છે એમાં જે બેડ અને વેન્ટિલેટરની જે સુવિધા છે એ પર્યાપ્ત છે એવી મને માહિતી આપવામાં આવી છે